એ રોમ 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 રોમ, ગંઢિયોને રોમ રોમ ને મોટાઓને રોમ રોમ ને મારી બહેનોને રોમ રોમ. તો ભાઈએ બાઇક લઈ લીધું છે ને બાઇક લઈને ઉપડી ગયા છે. આજે જવાનું છે કટાવધામ. પણ જો સરસ મજાનું વાતાવરણ હતું અને વરસાદનું વાતાવરણ હતું અને સરસ મજાનો નજારો તમને અમારા ગામથી બતાવું કે ભાભરથી 12 કિલોમીટરના અંતરે કટાવધામ આવેલું છે, બરાબર. અને તમને જુઓ જ સરસ મજાનો વ્યૂ છે. અમે આવી ગયા છે ખાખીજી મહારાજના પ્રવેશ દ્વારે. તો આ છે એમનો ગેટ, તમે ના જોયો હોય તો જોઈ લો. અને બરાબર કે આ છે કટાવ ધામનો અંદર રસ્તો જવાનો છે. તો ફાઇનલી જો કે રામજી મંદિરે આપણે આવી ગયા છે અને રામજી મંદિરનો નજારો તમને બતાવી દઉં, સરસ મજાનો. આ સામે છે ખાખીજી મહારાજનું મંદિર છે, જૂનામાં જૂનું મંદિર છે. તમે પણ એકવાર આવી શકો છો. અને આ છે પગથિયા, અને પગથિયા લઈને હું ચડી રહ્યો હતો ઉપર, પણ નજારો જોયો તો સામે ધજા ફરકતી હતી ને આ બાજુ મારે જોયું તો હાથી ઊભો હતો. હે, આ શું વળી પાછા પગથિયા ચાલુ કરી નાખ્યા. મેં તો પગથિયા ચાલુ કર્યા પછી તો હું તો જોઈ રહ્યો હતો કે આ મંદિર કેવી રીતનું બનાવેલું છે. મંદિર હમણાં જ બનાવ્યું છે, સરસ મજાનું મંદિર છે અને એકવાર તમારે વિઝિટ કરવા જેવી છે. આ મંદિરની મુલાકાત ખાસ લેવાની જરૂર છે કે અહીંયા અલગ અલગ જગ્યા સારી રહેવા માટે, જમવા માટેની બધી જ ફેસિલિટી અહીંયા આવેલી છે. સરસ મજાનું કુદરતી સૌંદર્ય અને નજારો તમને જોવા મળશે. આ સીતા માતાજી અને હનુમાનજી બેઠા હતા. તો સરસ મજાનો વ્યૂ છે અને સરસ મજાનું એમનું પેઇન્ટિંગનું કામ હતું, તો મને બહુ ગમ્યું. પછી મેં ફેરવી નાખ્યું, અંદર આવ્યા, અંદર ભગવાનના દર્શન કર્યા, પણ ભગવાનનું અંદરનું ગેટ જ બંધ હતો, તો ઉપર પંખાની હવા ચાલતી હતી ને આ બાજુ મેં કીધું નજર ફેરવી નાખી. પછી જોયું કોતરણી કામ, ઉપર જોયું તો નીચે આવ્યા, બારે આવ્યા, બારે આવીને જોયું તો સરસ મજાનું કોતરણી કામ હતું. અને આ બાજુ જુઓ સરસ મજાનો વ્યૂ છે. આ બહારનો વ્યૂ છે, આ પાછળના ભાગનો વ્યૂ છે અને સરસ મજાનો વ્યૂ હતો. અને વ્યૂ જોઈને પણ મને આનંદ થયો ખરેખર. તો આનંદની લાગણી અનુકૂળી. અને પાછા આ છે આંબલીનું ઝાડ. આ ઝાડ કેમ તમને હું દેખાવી રહ્યો છું કે અહીંયા ખાખીજી મહારાજે બહુ વર્ષો તપસ્યા કરી હતી અને આ તપસ્યા ફળી હતી. અને આ ચમત્કારી તમને સ્ક્રીનશોટ હું મોકલું છું, બરાબર વાંચી લેજો સ્ક્રીનશોટમાં શું છે મંદિર. અને આ છે કોતરણી કામ, સરસ મજાનું કોતરણી કામ છે. તમને વિડીયો કેવો લાગ્યો તો લાઈક કરજો, શેર કરજો અને કમેન્ટ કરતા રહેજો. વિડીયો ગમે તો તમારા 10 લોકો સાથે શેર કરજો. અને હા ભાઈઓ, કોણ કોણ લોકો અહીંયા ખાખીજી મહારાજ કટાવ ધામની અંદર દર્શન કરવા આવેલા છે તો મને મેસેજ કરજો, સ્ક્રીનશોટ મોકલજો કે તમે અમારા ધામ બનાસકાંઠાની અંદર કટાવ ધામમાં તમે આવેલા છો કે નથી આવેલા, એ પણ કોમેન્ટ બોક્સમાં જણાવજો. તો જોઈ રહ્યા છો તમે કોતરણી કામ, સરસ મજાનું કોતરણી કામ કરેલું છે અને સરસ મજાનું મંદિર બનાવ્યું છે. ભવ્ય મંદિર, સારામાં સારું રામજી મંદિર છે. તમને ભોજન પ્રસાદ પણ અહીંયા મળ્યો રહેશે અને બધી વ્યવસ્થા છે રહેવાની, ભોજન પ્રસાદ.